ઓમ નમઃ શિવાય. શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય. શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિ વ્રતકથા. એક ગામમાં એક શિકારી રહેતો હતો. તે પ્રાણીઓની હત્યા કરીને પોતાનો પરિવાર ચલાવતો હતો, પરંતુ તેમ છતાં પૈસાના અભાવે તેણે એક શાહુકાર પાસેથી લોન લેવી પડી હતી. પરંતુ તે તેની લોન સમયસર ચૂકવી શક્યો ન હતો, કે જેના કારણે શાહુકાર ગુસ્સે થયો અને શિવરાત્રિના દિવસે શિકારીને પકડીને શિવમઠમાં કેદ કરવામાં આવ્યો. શાહુકારના ઘરે શિવરાત્રિની પૂજા થતી હતી અને શિકારી ધ્યાનમાં શિવની ધાર્મિક વાતો સાંભળતો રહ્યો હતો. ચતુર્દશીની તિથિ પર તેણે શિવરાત્રિની કથા પણ સાંભળી અને સાહુકારે શિકારીને બોલાવીને લોન ચૂકવવાની વાત કરી. બીજા દિવસે આખું દેવું ચૂકવવાનું વચન આપી શિકારીએ પોતાની જાતને તેના બંધનમાંથી મુક્ત કરી. દરરોજની જેમ શિકારી શિકાર માટે જંગલમાં ગયો, પરંતુ સાહુકારના કેદી હોવાને કારણે તે કંઈ ખાવા પીવા માટે સક્ષમ ન હતો. આવી સ્થિતિમાં તે ખૂબ જ પરેશાન હતો અને શિકાર કરવા માટે તેણે તળાવના કિનારે ઊભા બેલપત્રના ઝાડ પર પોતાના માટે છાવણી બનાવવાનું શરૂ કર્યું અને તે ઝાડ નીચે એક શિવલિંગ હતું કે જે વેલાના પાંદડાઓથી ઢકાયેલું હતું. શિકારીએ શિવલિંગ વિશે ખબર ન હતી. પોતાનો પડાવ બનાવતી વખતે તેણે ડાળીઓ તોડી અને તે આકસ્મિક રીતે શિવલિંગ પર પડી અને આ રીતે ભૂખ્યા અને તરસ્યા શિકારીએ આખો દિવસ ઉપવાસ કર્યો અને યોગાનુયોગ તેણે શિવલિંગ પર બેલપત્ર પણ અર્પણ કર્યું. રાત્રિના એક કલાક વીતી ગયા બાદ એક ગર્ભવતી હરણ તળાવમાં પાણી પીવા પહોંચી હતી. શિકારીએ ધનુષ્ય પર તીર મૂકીને દોરો ખેંચતા જ હરણે કહ્યું કે હું ગર્ભમાંથી છું, હું જલ્દી જન્મ આપીશ. તમે એક સાથે બે જીવોને મારી નાખશો કે જે યોગ્ય નથી. તેણીએ શિકારીને કહ્યું કે હું જલ્દી જ મારા બાળકને જન્મ આપીશ અને મારી જાતને તમારી સમક્ષ રજૂ કરીશ અને પછી તમે મારો જીવ લઈ શકશો. આ સાંભળીને શિકારીએ તાર ઢીલો કર્યો અને હરણ ઝાડીઓમાં ગાયબ થઈ ગયું. દોરીને લહેરાવતી અને ઢીલી કરતી વખતે આકસ્મિક રીતે કેટલાક બિલ્વ પાંદડા તૂટીને શિવલિંગ પર પડ્યા અને આ રીતે પ્રથમ પ્રહરની આરાધના પણ અજાણતા પૂર્ણ થઈ ગઈ. તેણે જોયું કે તરત જ તેણે ફરીથી ધનુષ્ય પર તીર મૂક્યું, ત્યારે તેને જોઈને હરણે નમ્રતાપૂર્વક વિનંતી કરી કે ઓ પારધી, હું હમણાં થોડા સમય પહેલા જ ઋતુમાંથી નિવૃત્ત થયો છું. હું મારા પ્રિયતમની શોધમાં ભટકી રહ્યો છું. હું મારા પતિને મળીશ અને જલ્દી તમારી પાસે આવીશ.
શિકારીએ એ હરણને પણ પાછું જવા દીધું. બે વાર શિકાર ગુમાવ્યા પછી તે ચિંતિત બન્યો અને રાત્રિનો છેલ્લો સમય પણ પસાર થઈ રહ્યો હતો. આ વખતે પણ તેમના ધનુષ્યનો સ્પર્શ થતા શિવલિંગ પર કેટલાક બેલના પાન પડ્યા અને બીજા તબક્કાની પૂજા પણ પૂર્ણ થઈ. એટલામાં જ બીજું હરણ તેના બાળકો સાથે ત્યાંથી પસાર થયું. શિકારીએ ફરીથી તેના ધનુષ્ય પર તીર મૂક્યું અને તે તીર છોડવા જઈ રહ્યો હતો ત્યારે હરણે કહ્યું કે શિકારી, હું આ બાળકોને તેમના પિતાને સોંપીને પાછો આવીશ. આ વખતે તમે મને મારશો નહીં. શિકારી હસ્યો અને તેને કહ્યું કે શિકારને તેની સામે છોડી દો. હું આવો મૂર્ખ નથી. મેં અગાઉ પણ બે વાર મારો શિકાર ગુમાવ્યો છે. મારા બાળકો ભૂખ્યા ને તરસ્યા હશે. અને તેનો જવાબ આપતા હિરણી કહે છે કે જેમ તમને તમારા બાળકો પ્રત્યે પ્રેમ છે તે જ રીતે હું પણ છું. હે શિકારી, મારા પર વિશ્વાસ કર. હું તેમને તેમના પિતા પાસે છોડી દઉં એ પછી પાછા ફરવાનું વચન આપું છું. હરણનો ગરીબ અવાજ સાંભળીને શિકારીને તેના પર દયા આવી અને તેણે તે હરણને પણ ભાગી જવા દીધું. અને શિકારના અભાવે ભૂખ અને તરસથી પરેશાન શિકારી અજાણતા બેલના ઝાડ પર બેઠેલા પાંદડા તોડીને નીચે ફેંકી રહ્યો હતો. અને જ્યારે પ્રભાત થવાનો સમય હતો ત્યારે તેણે તે જ જગ્યાએ એક હરણ રસ્તામાં જોયું અને શિકારીએ વિચાર કર્યો કે ચોક્કસપણે તે તેનો શિકાર કરશે. શિકારીની તાણવાળી દોરી જોઈને હરણે કહ્યું કે હે શિકારી, જો તમે મારી સમક્ષ આવેલા ત્રણ હરણ અને તેમના બચ્ચાને મારી નાખ્યા હોય તો મને પણ મારવામાં વિલંબ કરશો નહીં, જેથી મને તેમના વિયોગમાં એક ક્ષણ માટે પણ પીડા ભોગવવી ન પડે, કેમ કે હું એ હરણોનો પતિ છું. જો તમે તેમને જીવન આપ્યું હોય તો મને પણ જીવનની થોડી ક્ષણો આપો. હું તેને મળીશ અને તમારી સમક્ષ મારી રજૂઆત કરીશ. હરણની વાત સાંભળતા જ આખી રાતની ઘટનાઓ શિકારી સમક્ષ ચમકી. તેણે હરણને આખી વાત સંભળાવી. ત્યારે હરણે કહ્યું કે જેમ મારી પત્નીઓ વચન પ્રમાણે ગઈ છે તેમ મારા મૃત્યુથી તેઓ તેમના ધર્મનું પાલન કરી શકશે નહીં. તેથી એવું લાગે છે કે તમે તેને વિશ્વાસુ તરીકે છોડી દીધા છે. તેવી જ રીતે મને પણ જવા દો, હું એ બધાની સાથે તમારી સમક્ષ હાજર થઈશ. શિકારીએ તેને પણ જવા દીધું અને આમ સવાર પડી અને શિકારીની શિવરાત્રિની પૂજા અજાણતા ઉપવાસ અને રાત્રિ જાગરણ અને યોગાનું યોગ શિવલિંગ પર બેલપત્ર અર્પણ કરીને પૂર્ણ થઈ હતી. અજાણ્યે કરેલી પૂજાનું પરિણામ તેને તરત જ મળી ગયું. શિકારીનું હિંસક હૃદય શુદ્ધ રહે તે ત્યાં ગયો અને તેનામાં ભગવાનની ભક્તિનો વાસ થયો.
શિકારી શિકાર કરી શકે છે, પરંતુ આટલી સત્યતા, પ્રામાણિકતા અને જંગલી પ્રાણીઓ પ્રત્યેનો સામૂહિક પ્રેમ જોઈને શિકારીને ખૂબ જ દોષિત લાગ્યું અને તેણે હરણ પરિવારને જવા દીધો. અજાણતા શિવરાત્રિનું વ્રત કરીને પણ શિકારીને મોક્ષ મળ્યો. જ્યારે તેમના મૃત્યુ સમયે યમદૂત તેમને લેવા આવ્યા ત્યારે ભગવાન શિવે તેમને પાછા મોકલ્યા અને તેમના દૂતો શિકારીને શિવલોક લઈ ગયા. હે ભોળાનાથ, હે ભગવાન શિવ, હે દયાનિધિ, હે પાર્વતીપતિ, મારી તમને એટલી જ પ્રાર્થના છે કે જેવી રીતે શિકારીથી અજાણતા આપનું વ્રત થઈ ગયું અને તેને વ્રતનું પુણ્યફળ મળ્યું, તેવી જ રીતે જે કોઈ વ્યક્તિ આ કથા સાંભળે છે, વાંચે છે, જુએ છે તથા આ વિડીયો જુએ છે અને સાંભળે છે તે સૌ લોકોને આ મહાશિવરાત્રિ વ્રતનું પુણ્યફળ મળે અને આ વ્રત કથા સાંભળ્યાનું ફળ મળે. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય.